જય શ્રી કૃષ્ણ, જય માતાજી મારા દર્શક મિત્રો અને મહાદેવ હર. આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ લગભગ 9 ઓક્ટોબર, હા, 9 ઓક્ટોબરના ગુરુવાર. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં મગફળીની હરાજી શરૂ થઈ ગયેલી છે, તો લાઈવ વિડીયોના માધ્યમથી બજાર ભાવ વિશેની માહિતી મેળવીશું આપણે. કાલના ઓછામાં ઓછા બજાર ભાવ આપણે વાત કરીએ તો 1190 રૂપિયા બજાર ભાવ હતા ઝીણી મગફળીના અને જાડી મગફળીના 1000ની આસપાસ હતા મિત્રો. અને આવકની વાત કરીએ મિત્રો, આજની 2000 ગુણીની, 2000 દાગીનાની આવક છે મિત્રો. તો હરાજીનું કામકાજ જોરદાર ચાલી રહ્યું છે મિત્રો. અને કાલે તમે જોયા, ઓલા તામિલનાડુથી બે મિથુન ચક્રવર્તી આવ્યા હતા. એટલે મિથુન ચક્રવર્તી એમ કહું છું કે મિથુન ચક્રવર્તી છે તામિલનાડુનો છે કલાકાર, તો એ કોઈ પણ તામિલનાડુના આવે ને વેપારી, હું એને મિથુન ચક્રવર્તી કહું છું, એટલે તમારે ટૂંકમાં સમજી જવાનું, ઠીક છે? તો ચાલો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે. વિડીયોના માધ્યમથી બજાર ભાવ વિશે જાણીએ. ચાલો મિત્રો. 1030 રૂપિયા માલનો ભાવ થાય છે. હજી આગળ વધુમાં છે 40, 45, 50, 55, 60, 70. વાહ ભાઈ વાહ, આગે વળતર. આ માલ જુઓ મિત્રો, 1065 રૂપિયા માલનો ભાવ થયો છે. 1065 રૂપિયા, 1065 rupees, 1065 rupees माल का रेट हुआ है दोस्तों। માલ देखिए મિત્રો, માલ જુઓ મિત્રો. કઈ છે આ ભાઈ?
ગિરનાર.
ગિરનાર કીએ છે. બાજુવાળા પાડોશી ભાઈ ઊભા છે ને, કીએ છે ગિરનારની જાત છે આ ભાઈ. જય ગિરનાર. ચાલો આગળ વધીએ ભાઈ. આ એરિયા મિથુન ચક્રવર્તી હજી બીજે એક દેખાય છે. આ મિથુન ચક્રવર્તી છે. ટ્રેક્ટરમાં હરાજી ભાઈ, ટ્રેક્ટરમાં ટ્રેક્ટર ભરાઈને આવ્યું છે તાજે તાજું.
આ પ્યોર રોહિણી છે, સારું છે. જુઓ તો ખરી હવે.
815 રૂપિયા માલનો ભાવ થયો છે. 815 रुपीज माल का रेट हुआ है। देखिए माल, चलिए देखते हैं भैया। हाँ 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 हाँ।
815 રૂપિયા માલનો ભાવ થયો છે. 815 રૂપીસ માલ का રેટ है. દાણો તો ખોલીને જુઓ મિત્રો.
અને તમારો માલ હે.
હા, દાણો જુઓ ભાઈ, આ દાણો દાણો.
પૂછી લે, હાલો.
આ બીજો દાણો જોઈએ આપણે.
વચમાં બંધ હતું, બે ત્રણ વાર ખોટાયું. આવું નથી.
આવો સફેદ દાણો છે મિત્રો. ચાલો આગળ વધીએ હો ભાઈ.
800 ની 800 ને
915 રૂપિયા, 915 રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલ જુઓ મિત્રો, 915 રૂપિયા હો ભાઈ. 915 रुपीज़ माल का रेट हुआ है, 915 रुपीज़.
તારા બધા ભેગા જ છે મારા, એકેય નહોતા, મેં નતો.
और भैया मैं आप लोगों को बता बता के थक गया अभी तो, कि जो भी हराजी होती है उसमें जो रेट होता है वो 20 किलो का ही रेट होता है भैया। फिर भी कमेंट करके पूछते हो, कोई बात नहीं, पर शायद आप वीडियो पूरा देखते नहीं होगे, देखते होगे तो समझते नहीं होगे भैया। समझो जरा, वीडियो अच्छी तरह देखो। 20 किलो का ही रेट मैं बोलता भी हूँ कि जो भी होता है वो 20 किलो का ही रेट होता है, ठीक है। तो अभी समझ जाना, कोई भी रेट हो, 500 चाहे भाव हो या 1000 रुपया हो या 2000 रुपया हो, जो भी हो वो 20 किलो का ही रेट होता है। 1-2 किलो का रेट नहीं होता है भैया, 20 किलो का ही रेट होता है। 20 किलो की हराजी होती है, ठीक है। चलिए आगे बढ़ते हैं, देखिए।
95. 900. 5. ભીમસી.
950 રૂપિયા માલનો ભાવ થયો છે. મિથુન બાજુમાં ઊભો છે, જોઈ લેજો. મિથુન છે ને મારા બાજુમાં ઊભો છે. 950 રૂપિયા માલનો ભાવ થયો છે. ચાલો આપણે માલ જોઈએ ભાઈ. 950 રૂપિયા, 950 રૂપીસ માલ का રેટ હુઆ હે ભૈયા. આ ગદના પણ હિન્દી યાર સમજે નહીં ને કોમેન્ટો કરી રાખે કેટલા કિલાનો ભાવ છે ગધના. અને શું કેવું મારે યાર, તમે જ જરીક કહેતા રહેજો કોમેન્ટ કરીને હો. ચાલો આગળ વધીએ. 950 રૂપિયાનો માલ જોયો ને આપણે, દાણો ખોલીને દેખાડી દઉં ભાઈ તમને હું.
હા, ખુલ જાય સિમ સિમ, ખુલ જાય સિમ સિમ. હા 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 હા, એક હાથથી ખુલે નહીં યાર. સારું છે, ભગવાને બે હાથ દીધા છે, બધે કામ આવે બે હાથ. જુઓ દાણો, 950 રૂપિયાના ભાવનો માલ છે. આનો દાણો જોઈ લ્યો, 950 रुपये का रेट है इसका भैया, 20 किलो का हो भाई, ये देख लो।
65 ઉપર જો, 65, 755, 765 ઉપર જો તું 65 રૂપિયા ઉપર જો જો.
<laughs> હાલો ભાઈ હાલો, એ ભીમસી હાલો, ભીમસી હાલો.
વસંતભાઈ.
765 રૂપિયા માલનો ભાવ થયો છે. 765 રૂપિયા, 765 રૂપીસ माल का रेट है। देखिए માલ મિત્રો, 765 રૂપીઝ, 765 રૂપિયા માલનો ભાવ. અમુક અમુક મિત્રો પૂછતા હોય છે કે 9 નંબરના માલનો શું ભાવ છે મિત્રો, એ તો ખબર ન હોય ભાઈ મને. આ મેં પહેલાં પણ તમને ચોખટ કરી હતી. આ શું છે બીજો દાણો જોઈએ, મેં પહેલાં પણ કીધેલું છે કે મને આમાં ખબર ન પડે, હવે હું કોકને પૂછીને કહેતો હોઉં. હવે તમે મને ડાયરેક્ટ કોમેન્ટમાં કહો કે આનો 9 નંબરનો શું ભાવ હોય, તો મારે ક્યાં આમાં 9 નંબર ગોતવા જાવી ભાઈ? નાચ ન જાને આંગણ તેડા, એના જેવું કામકાજ છે આપણું ભાઈ. આ જોઈ લ્યો ભાઈ. તો ભાઈ આ વિડીયો બનાવીને એક માહિતી તમારા આગળ હું પહોંચાડું છું. મારા પેશન્ટને મૂકીને અહીંયા દવાખાને અને આવ્યો છું, હું દવા લેવા જાઉં છું એમ કરીને મારા પેશન્ટને કહી દઉં દવાની ખરીદી કરવા જાઉં છું અને અહીંયા વિડીયો ઉતારવા આવ્યો છું ભાઈ. હું આ વિડીયો ઉતારીને તમને બધી માહિતી પહોંચાડું છું અને તમે કહો છો 9 નંબરનો શું ભાવ છે યાર. અરે મારા વાલા દર્શક મિત્રો, ચાલો આગળ વધીએ ભાઈ.
વેપાર ક્યાં ગયો એને ઘરની વાઈ ગઈ.
કોઈને મને ભાઈ હો નથી લેવા. મેન બાય તો હોય જ ગયો, ક્યાં આવ્યો જ નથી. તો
એ તો તમને કહું ક્યાં જૂનો ક્યાં તો હમણાં તમે હાય કરાવી દેજો, પાંચ નાખી દે.
કુમાર ક્યાં? તો આવી ગયા. ના ના, કાંઈ નથી પહેરાવાનું, કાંઈ નથી.
અલે 800 મંજે મને તારું 500 10, 10, 10, 810 રૂપિયા, 15, 20, બોલજે 25, 30, 35, 40, 40, 40, 40, 840 રૂપિયા, 45, 50.
હું નથી લેવાનું. ભાઈ ફોન ચાલુ હતો ઈ.
770 રૂપિયા માલનો ભાવ થયો, 770 રૂપિયા, 770 रुपीज़ माल का रेट हुआ है, 770 रुपया, 770 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। मेरे प्यारे प्यारे दर्शक मित्रों, મારા વાલા દર્શક મિત્રો. અરે આ અવાજ બહુ જોરદાર આવ્યો, આ તો ફટાકડા જેવો. આ માલ તો જુઓ, દાણો તો જુઓ ભાઈ, આ દાણો જુઓ, 770 રૂપિયાના ભાવનો માલના દાણો મોબાઈલમાંથી આવે એમ નથી, નકર સસરો ઘા કરો કે ચાખીને જુઓ મિત્રો, કંઈ વાંધો નહીં, એમને એમ મોઢામાં પાણી આવી જશે કદાચ દાણો જોઈને. ચાલો આગળ વધીએ હો ભાઈ. 750 રૂપિયા માલનો ભાવ થયો છે, 750 रुपीज़ माल का रेट हुआ है। ये देखिए માલ મિત્રો, આ માલ જુઓ મિત્રો, 750 રૂપિયા માલનો ભાવ થયો છે. ચાલો આગળ વધીએ. જોઈ લીધો ને માલ? જોઈ લ્યો, સરખો જોજો ભાઈ, એટલે તમને વકલની ખબર પડે, વેરાયટીની ખબર પડે. ઠીક છે, ચાલો આગળ વધીએ હો.
કે ના પાડે
મિત્રો, અત્યાર સુધીની હરાજીમાં ઓછામાં ઓછા ભાવની વાત કરીએ તો યાર 1065 રૂપિયા માલનો ભાવ થયો છે, એનાથી વધારે થયો નથી અને હરાજી ચાલુ છે હજી. 700થી કરીને 1065 રૂપિયાના ભાવ થયા છે અત્યાર સુધીમાં મિત્રો. માલ પ્રમાણે ભાવ થતા હોય ને ભાઈ. હવે અમુક બિચારા ખેડૂત છું, ઉતાવળ ઉતાવળમાં લઈ આવતો હોય માલ, ભીનો ભીનો માલ હોય, હા, તો પછી ભાવ ઓછા આવે ને ભાઈ. એકદમ કોરો સૂકો માલ હોય, મસ્ત રૂપાળો દાણો હોય અંદર, કોરો દાણો, તો ભાવ સારો આવવાનો છે. અને તમારો પણ વાંક નથી. અત્યારે કંઈ ઓચિંતાનો વરસાદ આવી પડે છે, કાંઈ નક્કી નથી રહેતું અત્યારે. ઓચિંતાના છાંટવા આવી જાય, ખેડૂતના માલ પલળી જાય છે. એટલે પલળેલો માલ હોય તો થોડોક ઓછો ભાવ આવતો હોય છે. ચાલો આગળ વધીએ. 770 રૂપિયા માલનો ભાવ થયો છે. હા, ફૂલ હવાવાળી છે. બાજુવાળા બાપભાઈ એમ કહે છે, બાજુવાળા બાપભાઈ કહે છે હવાવાળો માલ છે. છે ના, સાચી વાત છે. એ મોટા વેપારી છે, એણે નિરીક્ષણ કર્યું, ખોલીને જોયું તો ખ્યાલ આવ્યો એમને. બરાબર. આ દાણો જુઓ મિત્રો. હા, બીજા એક બાજુમાં છે વેપારી, એ કે 18થી 20 હવા છે. એ તો હવે કંઈક મશીન બશીનથી ચેક કર્યું હશે અને એમાં મશીન દેખાડતું હોય ને એટલે એ લોકો કહેતા હોય 18થી 20 હવા છે એમ. હવા એટલે વા, આપણે દેશી ભાષામાં કહીએ ને વાવડો કોને નથી, એવું કોકને કહીએ ને એટલે તને એનો વાવડો છે. આ બધું એના જેવું છે. આ તો માણસમાં વાત કરીએ તો આ તો મગફળી છે ભાઈ. હવે ઠીક છે, ચાલો આગળ વધીએ હો ભાઈ. 610 રૂપિયા માલનો ભાવ થયો છે. 610 રૂપિયા માલનો ભાવ જુઓ મિત્રો. 610 રૂપીસ માલ કા રેટ હુઆ હે. 700 રૂપિયાથી બીટ મુકાણી છે. આગળ કેટલું વધે જોઈએ ભાઈ. 770 પહોંચ્યું છે. 805, 10, 850 રૂપિયા માલનો ભાવ થયો છે. ચાલો માલ જોઈએ મિત્રો. આ માલ જુઓ મિત્રો, 800 નહીં 950 રૂપિયા માલનો ભાવ થયો છે ભાઈ. હું છેટો ઊભો હતો ને એટલે થોડોક ઓછું સંભળાણું મને. 950 રૂપિયા ભાવ થયો છે. મરવી ના નાખતા ગયા કેટલા. આ દાણો જુઓ, મીનાક્ષી, એ મીનાક્ષી જાત છે.
જાત કહી દયો મીનાક્ષી.
સાંભળી રહ્યો ને, બાજુવાળા બાપાઈ કહીને ગયા હમણાં. મીનાક્ષી 950 રૂપિયા માલનો ભાવ છે. એમ તો મીનાક્ષી કીધું એટલે તમને ખ્યાલ આવી ગયો હશે કે આમાં કાંઈ હવે કંઈ બોલવા જેવું છે નહીં. અમારા ખેડૂત મિત્રો હોશિયાર છે એમ તો ભાઈ. ઠીક છે. 950 रुपीज़ माल का रेट हुआ है। 950 रुपीज़ मीनाक्षी इसकी क्वालिटी है, ये मीनाक्षी क्वालिटी का है माल।
5, 10, 15, 20, 25, 30, 25, 40, 45, 50.
બાજુમાં જવા દો, પછી કે એને ભૂલ થઈ જાય. 800 વાળા 900 કહેવાય, 900 વાળા 800 કહેવાય છે. અને 960 રૂપિયા માલનો ભાવ થયો છે, 960 રૂપિયા. જુઓ માલ મિત્રો, એટલે આમાંથી એકાદો ડોકો તાણે છે મગફળીનો બી. જુઓ તો, આ કંઈક ડોકો તો તાણે છે. જોયો ગદનો કેવો સીન કેવો આવે છે આનો, જુઓ તો ખરી. અંદરથી આમાં મગફળીના બી એ ડોકો તાણ્યું છે. 970 રૂપિયા માલનો ભાવ થયો છે. 970 રૂપીસ માલ का रेट हुआ है. મીનાક્ષી વેરાયટી હે ભૈયા. હા, આવતો રહો, આવતો રહો તું.
એ ઓના મગફળીના 960 રૂપિયા.
ખોલીને દે. ઠીક છે, 970 રૂપિયા.
અહીંયા જ જજે મશીન, અહીંયા પ્લેટફોર્મમાં બીજી આવી, નકર પછી
હા, દાણો જો, મીનાક્ષી, મીનાક્ષી, 970 રૂપિયા, 970 રૂપીસ.
હા, ભલે, તો તમને કહી દઉં, 960.
લેનાર જિજ્ઞેશભાઈ
750 રૂપિયા માલનો ભાવ થયો છે. 750, 750 રૂપિયા માલનો ભાવ થયો. દાણા પણ દેખાઈ રહ્યા છે આમાં.
કાંધું લખજો.
કાંધુ, કાંધુ. આ ખેડૂત છે, બધા હોશિયાર છે ભાઈ, જોઈને ખબર પડી જાય યાર. હો.
82006.
હા, મગફળી, મગફળી. તો ભાઈ, આજે ભાવ તો બહુ કંઈ ખાસ થયા નથી, એનું કારણ શું છે ભાઈ? આ વેપારી કાંધું છે, 66 નંબરનું કાંધું છે, જોઈ લ્યો.
કાંધું છે, કાંધું. કાંધું. આ બાજુ નથી ને કામ.
તો મિત્રો, આજની હરાજીનું કામકાજ અહીં સમાપ્ત થઈ ગયું છે અને વીડિયો પણ આપણે સમાપ્ત કરવા જઈ રહ્યા છે. મિત્રો, આજના ઓછામાં ઓછા ભાવ આપણે વાત કરીએ તો 1065 રૂપિયા માલના ભાવ થયા હતા મિત્રો, અને નીચામાં નીચા 700, 600, 700 રૂપિયાની રેન્જ અને ઓછામાં ઓછા 1065 રૂપિયા માલના ભાવ થયા હતા મિત્રો. તો કાલે પાછા મળશું આપણે. જય જવાન, જય કિસાન.